નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચોરને પોતાની પાસે રહેલ ત્રણ મોટરસાયકલ સાથે ઝડપી પાડી. સુરત શહેર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોકેટકોપ મોબાઈલની મદદથી ઈ એફઆઈઆર દાખલ થયેલ વાહન ચોરીનો ભેદ ઉકેલી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમાર તોમર સાહેબ તેમજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર સાહેબના માર્ગદર્શન મુજબ એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ સાહેબના માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં હાલ વાહન ચોરીના ગુનાઓ વધી રહેલ હોય જે ગુનાઓને ધ્યાનમાં રાખી આવા ગુનેગારોને પકડવા સલાહ સૂચન કરેલ જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઔસુરાના માર્ગદર્શન મુજબ મોબાઈલ ચોરી તેમજ વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે સર્વેલન્સ ટીમના પીએસઆઈ પી જી ડાવરા સાહેબને સૂચના અપાયેલ જે સૂચનાના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ દ્વારા અલગ અલગ ટીમ બનાવી વાહન ચોરી ગુનાઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હોય તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ તેમજ વિપુલસિંહને બાતમી મળેલ જે બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક અજાણ્યો ઈસમ શંકાસ્પદ લાગતા પૂછપરછ કરતા તેમની પાસે ચોરાઉ મોટરસાયકલ હોય તેવું જાણવા મળ્યું હતું, જેને પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા તેમની પાસેથી કુલ ત્રણ મોટરસાયકલ મળી આવ્યા હતા. ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.